નર્મદા જિલ્લાના ગરુડેશ્વરથી ઝઘડિયા તાલુકાના ગુમાનદેવ મંદિરે દર્શન કરવા કેટલાક શ્રદ્ધાળુ ભક્તો દ્વારા છેલ્લા 20 વર્ષથી દર શ્રાવણ મહિનામાં પદયાત્રા યોજાય છે. શનિવારે ગુમાનદેવ મંદિરે પહોંચાય તે રીતે શનિવાર અગાઉના દિવસોથી પદયાત્રાની શરૂઆત કરવામાં આવે છે. ચાલુ સાલે ગરુડેશ્વરથી નીકળેલ પદયાત્રીઓ આજરોજ ઝઘડિયા તાલુકાના સારસા ગામે આવતા સારસા ગામે ખુમાનભાઈ રેવાદાસ કપ્તાન પરિવાર દ્વારા પદયાત્રીઓનું સ્વાગત કરીને તેમના માટે ચા નાસ્તાની સગવડ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગરુડેશ્વરથી ગુમાનદેવ પગપાળા યાત્રાએ જતા પદયાત્રીઓનું દર વર્ષે સારસા ગામે ખુમાનભાઈ રેવાદાસ કપ્તાન દ્વારા સ્વાગત કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે પવિત્ર શ્રાવણ માસમાં ઝઘડિયા તાલુકાના પ્રસિદ્ધ ગુમાનદેવ હનુમાન મંદિરે દર્શન કરવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તેમાં વિવિધ સ્થળોએથી આવતા પદયાત્રીઓની સંખ્યા પણ મોટી હોય છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
ગરુડેશ્વરથી ગુમાનદેવ પગપાળા પ્રવાસ જઈએ છીએ. આજે લગભગ 22 વર્ષ પૂરા થાય છે અને અમારી જોડે લગભગ 25-30 માણસો જોડાય છે પગપાળાની અંદર. અને સારસા મુકામે ચા નાસ્તાની વ્યવસ્થા ખુમાનભાઈ રેવાદાસ કપ્તાન દર વર્ષે અમને આપી રહ્યા છે. તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા રથનું ભવ્ય રીતે સ્વાગત પણ કરી રહ્યા છે. જય હનુમાન.